જય શ્રી કૃષ્ણ. અને એસી નો ફ્લો એટલો બધો રાખી દીધો છે ને કે ઈસીવને નાનું એ શું લઈ આપ્યું છે? શું થયું બેટા? કાઢી નાખો ક્રોક્સ.
પાંચ વાર કેન્સલ થયું, આ છઠ્ઠી વાર.
એ આજે તમે એક વસ્તુ નોટિસ કરી, તમારા અને મારા કમ્પ્લીટ મેચિંગ થયું. મારે નિકેશને બેમાંથી એક કઈને જોકે નહીં ખાવાનું.
હું કદાચ ચાખીશ થોડું ઘણું.
અમારે નિકેશ શું કહેવું છે?
શેના વિશે?
આ એક મહિનો જે હું હોસ્પિટલમાં રહી, પાંચ વખત તમારું આવવાનું કેન્સલ થયું, એના વિશે તમે શું?
હોવો જોઈએ.
બરાબર છે,
રાત્રે ભાગમ ભાગ વાળો આવો જોઈએ ને બીજા દાડ પોલીસ નો દંડા વાળો.
ચલો બરાબર.
હલો હલો.
બોલો શું કહેશો? મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છો? અત્યારે વાગવામાં થઈ ગયા છે બાર અને પોણા બાર થઈ ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છે મમ્મીના ઘરે. લેટ થઈ ગયું આજે જવામાં, કેમ કે અમારા નિકેશભાઈને છે ને સવારે, તમારા સોરી તમારા નિકેશભાઈને સવારે તબિયત ખરાબ થઈ ગઈ હતી, વોમિટિંગ ને એવું. હમણાંથી ખબર નહીં વાતાવરણ જ બહુ જ ખરાબ છે. કાલે રચિતાને પણ બોટલ ને એવું બધું સ્ટાર્ટ કર્યું હતું, એટલે કાલે અમે લોકો ત્યાં પણ ગયા હતા. નિશી હાઈ કર દે બેટા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અને એસીનો ફ્લો એટલો બધો રાખી દીધો છે ને કે મને એવું લાગે છે કે આમાં ડિસ્ટર્બન્સ થશે, પણ તમારે લોકોને ચલાવવું જ પડશે, કેમ કે અમારે છે ને એસી વગર જરાય ચાલતું નથી.
બસ ધીમો કર્યો.
બરાબર છે ને?
બરાબર છે.
ભલે ને તડકા પેલા શું કે પતરામાં કંપનીમાં તપાઈ જવાય. શું કે
ત્યારે તો પડે, શું કરીએ?
ક્યાં આયા બેટા આપણે? નાની ઘરે આયા. ઓકે, તો ચલો અમને ઉતારીને જાઓ. સાંજે તો હર્ષભાઈને આવવાના જ મળવા માટે, એટલે સાંજે મહેફિલ જામવાની છે.
સાંજે આવવાના છે એમ? કઈ વાંધો નહીં.
ઓકે, તો સાંજે તો ગાઈસ તમને લોકોને પણ બહુ જ મજા આવશે, કેમ કે હર્ષભાઈ કેવું છે, મુહૂર્ત જ નહીં, પાંચથી છ વખત આવવાનું એમણે નક્કી કર્યું મને મળવા માટે, પણ પોસિબલ જ ના થયું.
ઓકે.
કાલે બધું જ ફાઇનલ થઈ ગયું હતું. કાલે અમે લોકો નીકળી ગયા વહેલા જવા માટે, તો પપ્પા આવી ગયા છે અત્યારે લેવા માટે, જાણે અમે ગામડેથી આવ્યા હોય ને એવી રીતે. હે નિશુ, ક્યાં આયા આપણે? નાની ઘરે.
નન્ની.
ચલો, નિશિવને નાનું એ શું લઈ આપ્યું છે? ઘોડો, ગાય, બધું જ છે ને આમાં. ભણવાનું હો બેટા. શું શું લઈ આપ્યું? ઘી છે. એબીસીડી એબીસીડી કરવાનું. ઓકે ડન. જો A B C D E F G H I I. વાહ વાહ, માં દીકરો તો ભાઈ શીખી ગયો. જે જે કે એલ એમ. આવડી ગયું નીસુ ને? વાવ, શું છે? ઝીબ્રા છે. વાવ, મમ ખાઈ છે. શું આમ જોતો બેટા, આમ જોતો, આજ આપણે નાની ઘરે રહીશું ને? ના, અહીંયા રહીશું. ક્યાં જઈશું? કોણ લેવા આવશે આપણને? પણ હા, કોણ લેવા આવશે ઘરે જવા માટે? આમ જોઈશ નહીં વાત કરવી ને? સારું ચલ, ના વાત કર. નો મમ્મા, પેલા મારી સામો આમ જો, આમ જોઈને વાત કર. આપણે નાની ઘરે રહીશું ને આજ રાત્રે? રાત્રે રહીશું ને અહીંયા? હે, કેમ કીડીઓ કરડે છે અહીંયા? તો શું થયું બેટા? કાઢી નાખો ક્રોક્સ, કાઢી નાખો. આ કોણ આવ્યું છે? આ કોણ છે? કોણ છે? હા હર્ષભાઈ, શું કહેશો? તમારું મુહૂર્ત નતું આવતું એવું કંઈક સાંભળવામાં આવ્યું હતું?
પાંચ વાર કેન્સલ થયું, આ છઠ્ઠી વાર.
એ આજે તમે એક વસ્તુ નોટિસ કરી, તમારા અને મારા કમ્પ્લીટ મેચિંગ થયું. વ્હાઈટ ટી શર્ટ ના જે, અલે હા, બે જણા પોલીસ વાળા જેવા લાગે.
ખાખી પેન્ટ.
હેડો હવે ક્યાંક જઈએ.
અત્યારે નો જવાય, ડ્રાઈવ હાલે છે.
શું ગાઈસ? નિશી પીઝા વાળી, તારા પીઝા કાઢું છું, ઉભો રહે તું. કાઢું તારા પીઝા કાઢું.
ફેમિલી, અત્યારે અમે લોકો આવ્યા છીએ અર્બન ઠેકામાં હર્ષભાઈને લઈને. અમારા લોકોને તો ખાવાનું નથી બહારનું, પણ
મારે નિકેશને બેમાંથી એક કઈને જોકે નહીં ખાવાનું.
હું કદાચ ચાખીશ થોડું ઘણું.
અમારા નિકેશ તો ચાખ્યા વગર તો ના રહે, પણ અમારા ગેસ્ટ તમને બતાવું, મોંઘેરા મહેમાન આવ્યા છે. હર્ષભાઈ ખાખી ખાખી કપડાં પહેરીને આવ્યા છે, ખાખી જીન્સ અને વ્હાઈટ શર્ટ. સેમ
ખાકી પેન્ટ અને ખાલી સાદો શર્ટ.
જીન્સ એટલે એ જ કહેવાય ને.
જીન્સ અલગ.
અરે ક્યાં ભૂલ થઈ ગઈ? શું કહેશો મોટા માણસો?
ભૂલ થઈ ગઈ.
અમે નાના જ.
મોટા માણસો યાર,
હમ હમ અભી નેના નેના હે.
નેના હે.
આપણે આપણે આગળ બી અહીંયા આવેલા છે. બે વાર આયા, એક વાર આયા?
ના,
એક વાર
ના, બે વખત.
અમે એક વાર આયા, અમે એક વાર આયા, તમે
વાર આયા, તમે બે વાર.
અમે બે વાર આવ્યા,
બે વાર આયા.
અચ્છા,
અમે આ ત્રીજી વખત આવ્યા.
આપણે પ્રમોશન કરવા આવ્યા હતા.
હા, એટલે હા.
હા, પ્રમોશન માટે આવ્યા હતા.
હા.
તો એનું ફૂડ જો કે હા, ફૂડ અને બધું સારું હતું.
પણ એનો રિવ્યુ બહુ સારા હતા એટલે અમે ફરી ફરી વરી વરીને આવીએ છીએ.
અને એવું વિચાર્યું કે ભાઈ આવીએ તો બધા શાંતિથી બેસીએ, ક્યાંક બેસાય એવી કોઈ પ્લેસ પણ જોઈતી હતી. હર્ષભાઈ, તમારું શું કહેવું છે?
શેના વિશે?
આ એક મહિનો જે હું હોસ્પિટલમાં રહી, પાંચ વખત તમારું આવવાનું કેન્સલ થયું, એના વિશે તમે શું કહેશો?
એના માટે કઈ શબ્દ નથી મારી પાસે.
બરાબર, માઇક માઇક રાખો સર.
માઇક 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 રાખ.
અચ્છા, ઓકે, યાદ તો કરવા દો કઈ.
અને હમણાં હવે અત્યારે તમને ખબર છે હમણાં મીડિયાનું બધું બહુ ચાલે છે, તમે એના વિશે શું કહેશો? બે શબ્દ થઈ જાય, બે શબ્દ.
મીડિયા મીન્સ કે
આ મીડિયાના બધા વિડીયોઝ નહીં આવતા, અમુક ફેક, અમુક, હા, તમે શું કહેશો?
બિફોર આફ્ટર વાળા?
હવે તમારે કંઈક તો યાર કહેવું પડશે. તમારા ભાઈ બિફોર આફ્ટર આવી જશે.
એટલે એટલે ના ના ના, એવું નથી. એમાં કેવું છે, એવું ન કહેવાય ને આપણે બિફોર આફ્ટર આવી જાય.
હા
અત્યારે અમદાવાદ પોલીસ એક્શનમાં છે. બહુ વધારે કઈ કરવું નહીં, બાકી વઘારેલા મમરા ભરાઈ જશે.
બરાબર.
ફૂલ એક્શન માં છે નહીં અત્યારે તો.
ફૂલ એક્શનમાં છે.
અત્યારે તો બાકી તાબડતોબ મારવા વાળી જ છે.
દેવા વાળી જ ચાલે છે. જેવું
અને આ લોકો જો જણાય વગર નહીં રહેતા. શું કહેશો તમે?
બિફોર આફ્ટરમાં એક દિવસની રાહ નહીં જોવાતી હવે.
હા, રાત્રે તો પેલો વિડીયો જોયો ને સવાર તો આવી જ જાય એ છે.
એ સવાર તો આવી ગયું હોય આફ્ટર વાળો.
તમે શું કહેશો સચિનભાઈ?
મને તો મજા આવે છે, મને તો મજા આવે.
કંઈક બે શબ્દ કહી દો. તમારું માઇક પકડો, તમારું માઇક લો.
હલો હલો, થોડો અવાજ વધારો.
અવાજ ફૂલ જ છે, આ લોકોનો અવાજ ઓછા કરાવવાની જરૂર છે.
ઓ રીધમ વાળા અવાજ ઓછો રાખો.
બોલો છો, બોલો, શું કહેશો?
મન તો સાચું કહું તો મજા આવે. હકીકત પોલીસ નો છે ને આવો જ ખોફ હોવો જોઈએ.
હવે તું જમી લે બાકી
બરાબર છે.
રાત્રે ભાગમ ભાગ વાળો આવો જોઈએ ને બીજા દાડ પોલીસ નો દંડા વાળો આવો જોઈએ. એ દે ધબા ધબ, દે ધબા ધબ.
એટલે ખાવું પડે લ્યા.
જબ્બર પડે પણ નહીં તો માઇક માઇક લઈ લો, ચલો.
પેજ ફૂલ થઈ ગઈ. હલો હલો ઓકે.
બરાબર, બોલો, શું કહેશો?
એને મને તો બહુ મજા આવે આ પોલીસ વાળાનું.
મજ બરાબર. અને હર્ષભાઈને કદાચ આ તો કદાચ ઇમેજિન કરો કે ભાઈ હર્ષભાઈની દંડાવાળી થતી હોય,
હું તો હું તો છે ને અત્યારે,
બિફોર આફ્ટરમાં કેવા લાગે, જસ્ટ ઇમેજિન.
હા,
તમારે કંઈ કેવું છે? તમે
કાંઈ હર્ષભાઈ એવો કાંડ જ ના કરે.
ઓલું ઓલું કેવું કેવું લાગે ખબર? ઓલું ગોદડામાં દંડા મારતા હોય ને એવું લાગે.
દંડાઈ તૂટી જાય કે? હે
હા, ઓલું ખબર ગોદડામાંથી શેપટ કાઢવાની હોય, ઓલા
પણ એ તો ગોદડાને જ ખબર હે કેવા
હા
ગોદડામાંથી શેપટ કાઢવાની હોય ને એવું લાગે. હે હર્ષ,
પણ એ તો ગોદડાને ખબર હે ને ચેપટ કેવી નીકળે છે.
હા, પોઈન્ટ પોઈન્ટ પોઈન્ટ. કંઈ નહીં, તમે લોકો એન્જોય કરો તમારું ફૂડ, બરાબર? હું આ બચ્ચા પાર્ટીઓને સાચવું છું.
એ તો એમને એમ હચવાઈ રાખે.
ના હચવાય, જો હે બે જણા બિન બેગ ઉપર હે. એ ધમા ચકડી, શાંતિ રાખો, શાંતિ રાખો બેટા. મજા આવે છે? વાહ વાહ. ગાઈસ, અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે. વાગવામાં થઈ ગયા છે સવા અગિયાર અને નિશુને જસ્ટ સુવડાવીને હવે સુવાની તૈયારી કરીશું. અને અમને અત્યારે એક મારા ફ્રેન્ડ્સ મળ્યા. જો કે હતું એવું કે અમે હું તો બધાને ખબર જ છે કે બહુ દિવસથી ક્યાંય બહાર નથી નીકળતી. આજે નીકળ્યા હતા, બધા સાથે હતા એટલા માટે. અને આવ્યા હતા હિનાબેન કરીને, હિના દીક્ષિત, જે ઘણી વખત કોમેન્ટ્સ પણ કરે છે. સ્પેશિયલી મને મળવા માટે થઈને આવ્યા હતા. બાકરોલ સનાતન સાઈડ રહે છે. તો એમને તો પહેલાં તો thank you so much. અને એમાં એવું હતું કે બહારથી પૂછી રહ્યા હતા કે ખુશી દીદીનું અહીંયા જ ઘર છે. પછી એ એવું વિચાર્યું કે ના, આટલી રાતે નથી જવું એમના ઘરે, અને એ લોકો રિટર્ન જઈ રહ્યા હતા અને અમે બસ એમને મળી ગયા. બટ નીચે છે ને નિશુ થોડો મતલબ કહેવાય ને ઊંઘમાં આવ્યો હતો ને એટલે થોડો ક્રેન્કી થઈ ગયો હતો, તો વ્લોગ શૂટ ના કર્યો. But thank you so much કે તમે મારા ઘર સુધી આવ્યા, મારી તબિયત પૂછી, મને બહુ જ સારું લાગ્યું. અને પ્લીઝ તમે આમાં કોમેન્ટ કરી દેજો. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને હરે કૃષ્ણ.